આપણે જઈએ છીએ કાના તળાવ રામાપીરે સાયકલ લઈને, બધા ભાઈબંધો ભાઈબંધો જાય છે. તો ચાલો તમે, અમે જઈએ છીએ રામાપીરે. તો જો આ તમે થોડાક પહેલા ગયા ત્યારે હું એકલો ગયો હતો ને આજ તો મારા ભાઈબંધો હારે હાર છે હો મારી. એટલે તમે બ્લોગમાં બન્યા રહો, હું તમને બતાવું છું. જો મારા ભાઈબંધો આગળ સાયકલ લઈને નીકળી ગયા છે. તો હવે આપણે જઈએ છીએ રામાપીરે. અને મારું હેલિકોપ્ટર ઉપડ્યું, લટાપટા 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 લટાપટા. હેજી કાન તળાવ ધામમાં બેઠો એ મારો રણુજા વાળો રામદેવ, મામા ધાણીને કઈક ઠેકાણા. અજન દેવ દેવા ઉતરે, એને કાંજુ ના ખૂટે, એને રામધણી ના રે રકોપા, એને કોણ બીજું રોકે. તો ચાલો આપણા ભાઈબંધો આગળ આવી ગયા છે અને જુઓ હોર્ન મારતા મારતા જાય છે, એકાબીજીની મોજ મસ્તી કરતા કરતા જાય છે. જુઓ જુઓ ભાઈ, હોર્ન પણ મારતા જાય છે હો. માણસો ગાડીમાં હોર્ન નખાવે, અમે અમારા ભાઈબંધો એવા ને કે એમને સાયકલમાં હોર્ન નખાયો. તમે વ્લોગમાં બન્યા રહો, હું તમને મારા ભાઈબંધોની મસ્તી બતાવું છું. જુઓ તો તમે મારા ભાઈબંધો જુઓ, જોયેલા ટેકનોલોજી જોયેલા સાયકલ યાત્રાની મોજ માળો હો. જુઓ તો આમ જોઈ લો. એટલે ચાલો તો જુઓ, અમે જઈએ છીએ કાનતળાવ રામાપીર ઓ વાલા. હેલો મારો સાંભળો ને રણુજાના રાય મારો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરા થાય, મારો હેલો સાંભળો ઓ જી. જો આપણા ભાઈબંધો પણ પાછળ હાલ્યા આવે હો, ધીમા ધીમા મિત્રા મિત્રા. ચાલો મિત્રો, જો આપણા ભાઈબંધો મિત્રા મિત્રા ફૂલા ફૂલ આવે છે હો. છૂટા છે પણ આપણા કાર્તિકભાઈ આંકવતા શીખ્યા છે. તમે વ્લોગમાં બન્યા જ રહેજો, આપણે તમને બધું બતાવવાનું છે. આજ તો રામાપીરની મૂર્તિનો પણ બતાવવાનો મેળ આવશે. વ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે જઈએ છીએ કાના તળાવ રામાપીર હો. જો તા મારા ભાઈબંધો બધા હોપારી ખાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ રામાપીર, પણ હોપારી એક ખાઈ લઈ. જો તો ચાલો મિત્રો, હવે આપણે રહીએ છીએ. આપણે હોપરીનું કામ થઈ ગયું છે. હવે આપણી સાયકલ વાગશે ફૂલે ફૂલ. બ્લોગમાં બન્યા રહો, તમને બતાવો મારા રામાપીર હો. જો તમારા કાર્તિકભાઈ આગળ જાય છે અને હું પણ જાઉં છું. જો છૂટા છે કહો ભાઈ અમારા કાર્તિકભાઈ, જો હું પણ હવે આપણા સ્કોર્પિયોના પાસે ઉપર છે રામાપીરે. જોઈ લો તમારા કાર્તિકભાઈ તરિયા થઈ ગયા છે ને પાણી પીવા માંડ્યાના છે. જો ઊભી રાખી દીધી, એમને પાણી પીવું છે એટલે. પણ આપણે ઊભી નથી રાખી, આપણે જવા દેવાની. હાલો આપણા જયુભાઈ આવે છે, જોઈ લો તમે, આપણા ભાઈબંધો પણ બધા આવે છે. તમે વ્લોગમાં જુઓ એક વખત, વ્લોગમાં બન્યા રાખો, હું તમને રામાપીર બતાવું છું હાલ. જો તો મિત્રો, હવે કાના તળાવ 2 કિલોમીટર આગું રહી ગયું છે અને હવે આપણે હમણાં પહોંચી જવાનું. તો ચાલો મિત્રો, આપણે કાના તળાવમાં તો પહોંચી ગયા છીએ, પણ હમણાં રામાપીરે પણ પહોંચી જઈએ છીએ. તમે વ્લોગમાં બન્યા રાખો. ચાલો મિત્રો, હવે આપણે જો કાના તળાવના ડેમ દરિયામાં પણ પહોંચી ગયા. જો ડેમ દરિયો. તો ચાલો મિત્રો, જો આપણે કાના તળાવ ગામમાં પણ પહોંચી ગયા છીએ. અહીંયાથી કાંઈ રામદેવ પીરનું મંદિર આઘું નથી, એટલે હમણાં આપણે રામદેવ પીરના મંદિરે પણ પહોંચી જઈશું. જુઓ ગામના ઘર મસ્ત મસ્ત. અને હવે આપણે રામદેવ પીરા પણ પહોંચી જઈશું. તો મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો, આપણે હમણાં રામદેવ પીરા પણ પહોંચી જઈશું. જો આપણા મિત્રો પાછળ રહી ગયા છે, કારણ કે સાયકલની ચેન ખડી ગઈ છે. અને હવે આપણે હમણાં જોજો તમે રામદેવ પીરા પણ પહોંચી જઈશું. જો મિત્રો, રામદેવ પીરનું મંદિર આખેથી. તો જો મિત્રો, આપણે પહોંચવામાં જ છીએ. અહીંયા આખેથી જુઓ, અને અહીંયા બોર્ડ પણ આવી ગયો છે, તો અહીંથી દુખિયાના દરબારે જવાય છે. તો ચાલો હવે આપણે વળી પણ જઈએ છીએ. તો ચાલો મિત્રો, જો આપણા મિત્રો પણ આમ ચાલ્યા આવે છે સાયકલો લઈ લઈને. હવે આપણે તો પહોંચવામાં જ છીએ, પણ આપણા મિત્રો આવે પછી આપણે જવાય ને ત્યાં સુધી આપણે થોડા જવાય. એટલે જો આપણા મિત્રો આવે જ છે, પછી આપણે જઈશું રામદેવ પીરના મંદિરે. તો ચાલો મિત્રો, આપણે રામદેવ પીરના મંદિરે પહોંચવા છીએ અને રામદેવ પીરના મંદિરે પહોંચી પણ ગયા છીએ. આમ તમે જુઓ, અને હવે આપણે રામદેવ પીરા પહોંચી જ ગયા છીએ. રામદેવ પીરના ભગત પણ બહાર બેઠા છે, તો તમે જુઓ, બ્લોગમાં બન્યા રહો, હું તમને રામદેવ પીરના ભગત પણ બતાવું. તો ચાલો મિત્રો, આપણે આજે રામદેવ પીરે પણ પહોંચી ગયા છીએ, પણ અહીંયા માણસો જાજુ છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો. પણ આપણે બતાવીશું તો બતાવીશું, બાકી રહેવા દઈશું.
તો ફાઇનલી આજે આપણે રામદેવ પીરે પણ પહોંચી ગયા છે. તો જુઓ, તો ચાલો હવે આપણે ભાઈબંધો બધા પગે પણ લાગી લઈએ છીએ. અહીંયા પબ્લિક જાજુ છે, પણ જુઓ તમે, જુઓ તો આપણા મિત્રો પણ પગે લાગવા બેસી ગયા છે. તો તમે જુઓ, તમે જુઓ રામદેવ પીરની મૂર્તિ, જુઓ રામદેવ પીરની મૂર્તિ અને પાઠ. તો અહીંયા ધૂણો પણ છે. બાપુએ આ ધૂણામાં તપ પણ કરેલું છે.